કેસ કેટલી સંખ્યામાં છે, ખાસ કયા ડિપાર્ટમેન્ટમાં આજે આ કેસો છે તે કરવામાં આવે છે, સૌથી વધારે મોખરે કયો ડિપાર્ટમેન્ટ છે?
ચોક્કસ, જો હું સર્વેને માહિતી આપી દઉં. સને બે હજાર પચીસ ગત વર્ષમાં જુદા જુદા જે કેસો થયા એની કેટલીક વિગત રજૂ કરું છું. એની અંદર સૌથી પહેલાં ટ્રેપ જે થઈ છે એવા કુલ એકસો ચુંમોતેર કેસ ટ્રેપના થયા છે. ડિકોય જે કરવામાં આવતી હોય છે એ ડિકોયના કુલ ઓગણીસ કેસ થયા છે. ડીએના જે કેસો કરવામાં આવ્યા છે એ કુલ સોળ કેસ નોંધવામાં આવ્યા છે. સત્તાના દુરુપયોગના લગતા ચાર કેસ કરવામાં આવેલા છે. આ કેસો કયા વર્ગના અધિકારીઓ વિરુદ્ધના છે એની ટૂંકી વિગત આપું તો ક્લાસ વન અધિકારી વિરુદ્ધ તેર કેસ કર્યા છે. ક્લાસ ટુ અધિકારીઓ વિરુદ્ધના પાંત્રીસ કેસ કુલ કરવામાં આવ્યા છે. ક્લાસ થ્રી ક્લાસ થ્રી વિરુદ્ધ એકસો ચોત્રીસ કેસ કરવામાં આવ્યા છે અને ક્લાસ ફોર વર્ગના જે કર્મચારી છે એમના પાંચ કેસ કરવામાં આવ્યા છે. ખાનગી વ્યક્તિઓ જે ગુનામાં સંડોવાયા છે અથવા જેમની વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા છે એ એકસો ત્રેવીસ છે. આમ ટોટલ ટ્રેપ ગણીએ તો એકસો ચુંમોતેર, જે અગાઉ કહીએ એમ ઓગણીસ ડિકોયના કેસ, ડીએના સોળ કેસ, સત્તાના દુરુપયોગના ચાર કેસ અને ટોટલ કેટલી વ્યક્તિઓ વિરુદ્ધ કેસ થયા છે તો એ કુલ ત્રણસો દસ કર્મચારી, અધિકારી અને ખાનગી વ્યક્તિઓનો એમાં સમાવેશ થાય છે. કુલ લાંચની રકમ જે પકડી છે એ જાણવી હોય તો એમાં એક કરોડ બોતેર લાખ એકાણું હજાર પાંચસો અઠ્ઠાણુંની રકમના કેસ કરવામાં આવ્યા છે, ટ્રેપ લાંચ જે કહીએ. એની સાથે સાથે અપ્રમાણસર મિલકતના જે ગુના દાખલ થયા છે, જે કયા મેં તમને સોળ, તો એની રકમ જણાવું તો ડીએની અંદર કુલ સોળ કરોડ ઓગણસાઠ લાખ છપ્પન હજાર એકસો એકની રકમના ડીએ કેસ એટલે કે અપ્રમાણસર મિલકતના ગુના નોંધાયેલા છે. આ કુલ અલગ અલગ વિભાગમાં જે કેસ થયા છે તો એમાં જે વધુ જે વિભાગમાં થયા છે તો એમાં તમને વિગત આપી દઉં તો ગૃહ વિભાગમાં ઓગણસાઠ ટ્રેપ થઈ છે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસમાં સત્યાવીસ કેસ થયા છે. મહેસૂલ વિભાગમાં ચોવીસ કેસ થયા છે. તો આ ત્રણ ચાર વિભાગમાં મુખ્યત્વે વધુ કેસ થયેલા જણાય છે. બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો.